आप सभी लोगों का शिव शक्ति चैनल में स्वागत है। मैं हूं कल्पना गुप्ता और आज के मुख्य समाचार इस प्रकार से हैं।
વડતાલ અગ્નેલ બાબાના ધામે ભક્તોની ભીડ જામી. 11 મે 2025 મહિનાનો બીજો રવિવાર, મધર ડે, બપોરે 3 વાગે અગ્નેલ બાબાની સમાધિ ઉપર ભક્તો ગુજરાતના ખૂણે ખૂણેથી ઉમટી પડ્યા હતા. ભવ્ય ખ્રિસ્તયજ્ઞ કવાંટથી ડો. રેવ. ફાધર મયંક ડોન બોસ્કો મંડળના મહંતના કર કમળ હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. તેઓનો પરિચય ખંભોળજ પેરિસ કાઉન્સિલના પ્રમુખ ડો. શૈલેષ વાણિયા શૈલ દ્વારા આપવામાં આવ્યો હતો. પુષ્પગુચ્છથી તેઓનું સન્માન કરવામાં આવ્યું. ઢોલક વાદક ઉમંગભાઈ મેકવાન દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રેમ ભેટ રેવ. ફાધર રૂમાલદો દ્વારા આપવામાં આવી. વિશેષ પ્રાર્થના, આશીર્વાદ ફાધર દ્વારા. મળેલ કૃપાઓની સાક્ષીઓ: નવું જીવંતદાનની સાક્ષી કિરીટભાઈ દ્વારા, દિનેશભાઈની સાક્ષી નવું મકાન બાબા અગ્નેલની મધ્યસ્થી અમને મળ્યું તેની રજૂ કરવામાં આવી હતી. આધિ વ્યાધિને ઉપાધિની એકમાત્ર દવા એટલે બાબા અગ્નેલ. પવિત્ર વિધિની શરૂઆત 3 વાગ્યે કરવામાં આવી હતી. પૂર્ણાહુતિ સાંજે 4 વાગ્યા કલાકે કરવામાં આવી. ભક્તોના મુખ કૃતિ ઉપર અનેરો આનંદ જોવા મળ્યો હતો. અગ્નેલ બાબાનો જય. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
બિન ખ્રિસ્તી બધા જ, અન્ય ધર્મના બધા જ લોકો ત્યાં આવે છે અને ત્યાં આગળ જઈ અને એમના તરફથી આશીર્વાદ મેળવે છે, ચમત્કારો થાય છે. બરાબર ભાઈ તથા બહેનો, આપણે બધા અહીંયા આગળ આવે છે કારણ કે આપણે એનો કંઈક અનુભવ કર્યો છે. એનો અર્થ એવો નથી કે આપણે અહીંયા આગળ જસ્ટ ખાલી એમને એમ શ્રદ્ધા પ્રગટતી નથી. એ શ્રદ્ધા પ્રગટી છે અને એનો તમને કંઈક ને કંઈક અહેસાસ થયો છે. તમે કંઈક માનતા માની હશે, તમે કંઈક એ લઈને આવ્યા હશો, તમે કંઈક આશા લઈને આવ્યા હશો, તમે કંઈક માંગણી લઈને આવ્યા હશો અને ચોક્કસ એ તમને પૂરી શ્રદ્ધાની આસ્થા છે કે હા, એ પૂરી થશે અને એટલા માટે તમે અહીંયા આગળ બેઠા છો. હવે એ ત્યારે જ શક્ય બને જ્યારે હું પોતે પોવાડ બનું, હું પોતે કંઈક ને કંઈક સારું કરું. હું ખાલી માનતા માનું છું, અહીંયા આગળ આવું છું, શ્રદ્ધાથી પ્રાર્થના કરું છું, ભક્તિ કરું છું અને ત્યાર પછી હું જઈને મારું રૂટીન જીવન જીવું છું. પણ જો હું પ્રભુના અવાજથી અટ્યુન ના હોય, પ્રભુના અવાજથી હું સભાન ના હોય, તો અહીંયા આગળ આવવાનું નિરર્થક બની જશે. મારી જે માનતા છે કદાચ ફળશે, પરંતુ એનું જે 100 ગણું જે મબલક પાક પેદા થવાનું છે એ નહીં થાય, કારણ કે હું પ્રભુના અવાજથી અટ્યુન્ડ નથી. અને એટલે વાલા ભાઈ તથા બહેનો, જો આપણી શ્રદ્ધાને ફળીભૂત કરવી હોય, આપણી શ્રદ્ધાને મજબૂત કરવી હોય, તો ચમત્કારો તો થાય છે જ અને થવાના જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ એ ચમત્કારોને આપણે મેળવી શકીએ છીએ, બેવડાવી શકીએ છીએ. આપણે આ હાકલ ફક્ત આગનેલ બાબાને જ નહીં કે પુરોહિતોને જ નહીં કે સિસ્ટરોને જ નહીં, પણ આપણને બધાને મળેલી છે. પરંતુ આપણે ઉણા ત્યાં ઉતરીએ છીએ કે જ્યારે આપણે પ્રભુનો અવાજ સાંભળતા નથી, ગોવાળનો અવાજ આપણે સાંભળતા નથી. અને કદાચ ગોવાળનો અવાજ આપણે સાંભળીએ છીએ તો આપણે સમજી શકતા નથી કે શાનો અવાજ છે, કારણ કે આપણે એટલી ઘોંઘાટમય દુનિયાની અંદર જીવીએ છીએ કે પ્રભુનો અવાજ છે, ગોવાળનો અવાજ છે એ દબાઈ જાય છે અને એટલે આપણે સ્પષ્ટ રીતે સાંભળી શકતા નથી. આ પરમ પૂજા એક એવો સમય છે જ્યાં આપણને આ વાતાવરણ એકદમ શાંત ચિત્ત તે આપણને બેસવા માટે પ્રેરે છે. થોડો સમય મૌન રહીએ, આપણે જોઈએ કે ક્યારે આપણે પ્રભુનો અવાજ એક વિસ્પર સ્વરૂપે મરમર રીતે આવ્યો હોય અને આપણે એ અવાજને ઓળખી શક્યા ન હોય તો પ્રભુ પાસેથી આપણે માફી માંગીએ.
ત્યાં ઝાકી કરીને એક માણસ આવી ચડ્યો. તે મુખ્ય જકાતદારોમાંનો એક હતો અને શ્રીમંત હતો. ઈસુ કેવા છે એ જોવા તે ઉત્સુક હતો, પણ પોતે ટીણો હોઈ ગર્દીમાં જોઈ શકતો ન હતો. એટલે આગળ દોડી જઈને ઈસુના દર્શન કરવા એ એક ઉમરાના ઝાડ ઉપર ચડી ગયો, કારણ ઈસુ તે રસ્તે થઈને જવાના હતા. એ જગ્યાએ આવ્યા એટલે ઈસુએ ઊંચું જોઈને તેને કહ્યું, "ઝાકી, ઝટ નીચે આવ, કારણ આજે મારે તારે ઘરમાં ઉતારો કરવાનો છે." એટલે તેણે ઝટાબંધ નીચે ઉતરીને ઈસુનો હરખભેર સત્કાર કર્યો. આ જોઈને બધા બડબડવા લાગ્યા, "એણે તો પાપીને ત્યાં મુકામ કર્યો." પણ ઝાકીએ ઊભા થઈને પ્રભુને કહ્યું, "પ્રભુ, જુઓ, મારી મિલકતનો અડધો ભાગ હું ગરીબોને દાનમાં આપું છું અને મેં જો કોઈને છેતરીને કંઈક લીધું હશે તો હું ચાર ગુણા પાછા આપવા તૈયાર છું." ઈસુએ તેને કહ્યું, "આજે આ ઘરનો ઉદ્ધાર થયો. આ માણસ પણ અબ્રાહમનો વંશજ છે. માનવપુત્ર જે કંઈ ખોવાઈ ગયું છે તેને શોધવા અને ઉદ્ધારવા અવતરેલા છે." આ પ્રભુની વાણી છે.